નમસ્કાર મિત્રો, વિટામિન બી 12ની ડેફિશિયન્સી અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. નાની ઉંમરથી લઈને મોટી વયના ઘણા બધા લોકોને વિટામિન બી 12ની સમસ્યા મિત્રો સતાવતી હોય છે. એવરેજ વાત કરું તો 10 માણસોમાંથી અત્યારે હાલ 4થી 5 લોકો એવા જ આપણને જોવા મળે છે કે ભાઈ શરીરમાં વિટામિન બી 12ની ડેફિશિયન્સી હોય છે, પછી આગળ જતા ગોળી ખાવાના તમારા વારા આવે છે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ પ્રયોગ મિત્રો તમને બતાવું છું, તો એ હવે કઈ રીતે કરવાનું છે એ હવે વિડીયોમાં આગળ જોઈએ. તો અત્યારે મિત્રો ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો માર્કેટમાં આપણને ઓર્ગેનિક કેરી, ઓર્ગેનિક મેંગો ડગલે ને ડગલે હવે જોવા મિત્રો મળી જાય છે. અત્યારે સિઝન ચાલુ થઈ ગઈ અને ઘણા બધા આપણા જે મિત્રો છે એ કેરીની સિઝન ક્યારે ઉનાળો આવે, કેરીની સિઝન ક્યારે આવે એની રાહ જોઈને મિત્રો બેઠા હોય છે. હવે કેરી તો આપણે સૌ કોઈ લોકો આરોગી લઈએ છીએ, સૌ કોઈ લોકો આપણે સેવન કરી જ લઈએ છીએ, પરંતુ ત્યારબાદ કેરી ખાધા પછી એનો જે ગોટલો છે એને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ આ મિસ્ટેક તમારે હવે મિત્રો કરવાની નથી. કેરીમાં જે ગોટલો છે એમાંથી ગોટલી કાઢીને એનો તમારે મુખવાસ બનાવવાનો છે. તો મિત્રો મુખવાસ કઈ રીતે બનાવવાનો છે? તો આપણે જે કેરીનો જે ગોટલો છે એ ગોટલાને તમારે 1થી 2 દિવસ સુધી તમારે તડકામાં સુકાવા દેવાનો, જેથી કરીને આખો ગોટલો છે સુકાઈને રેડી થઈ જાય. ત્યારબાદ જેવો ગોટલો સુકાઈ જાય, તમારા ઘરે જે વાટવાનો ખલ હોય, પથ્થર હોય, તેની મદદથી તમારા ગોટલાને તમારે તોડી નાખવાનો છે, તો એની અંદરથી ગોટલી નીકળી જશે. જી હા મિત્રો, તો તમારા ગોટલી છે એ તમારે અલગ કરી દેવાની છે, ગોટલામાંથી તમારે ગોટલી કાઢી નાખવાની છે. હવે ગોટલીની ઉપરનું જે સરફેસ છે, ઉપરની જે છાલ છે, એને તમારે ચપ્પુની મદદથી અથવા હાથની મદદથી આ રીતે કરશો તો આસાનીથી મિત્રો નીકળી જશે, એકદમ નરમ સરફેસ આવે છે. ત્યારબાદ જે ખોલી નાખો, ઉપરની જે છાલ તમે ગોટલીમાંથી દૂર કરી દો, ત્યારબાદ તમારે એ જે ગોટલી છે એને કુકરમાં 1થી 2 ગ્લાસ પાણી નાખીને તમારે બોઇલ કરવાની, 3થી 4 સીટી તમારે થવા દેવાની છે. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને કાણાવાળા વાટકામાં તમારે આ ગાળી દેવાનું છે, એટલે કે પાણી તમારું નીચે નીકળી જશે અને જે બફેલી ગોટલી છે એ વાટકા ઉપર તમારી કાણાવાળા જે વાટકો જે તમે લીધો છે એના ઉપર રહી જશે. ત્યારબાદ તમારે આને બારીક બારીક ચપ્પુની મદદથી તમારે પાતળી પર ચિપ્સ તમારે બનાવી દેવાની છે. હવે આ જે ચિપ્સ થઈ ગઈ એને તમારે 1થી 2 દિવસ સુધી તમારે ઘરના એવા ખૂણામાં રાખવાની કે જ્યાં કોઈ સૂર્યપ્રકાશ ના આવતો હોય, એને તમારે સુકાવા દેવાના. સુકાઈને તમારી રેડી થઈ જશે 1થી 2 દિવસમાં. ત્યારબાદ તમારે એક પેન લેવાનું છે, તેમાં 1થી 1.5 ચમચી જેટલું તમારે દેશી ગાયનું ઘી એડ કરવાનું છે અને જે સુકાઈ ગયેલી આ જે ગોટલીની જે ચિપ્સ છે એને તમારે બરોબર તમારે 2થી 3 મિનિટ સુધી પ્રોપર તમારે શેકાવા દેવાની છે. આ તમારો સાહેબ મુખવાસ રેડી થઈ ગયો. શેકાઈને રેડી થઈ જાય ત્યારબાદ તેની અંદર ચપટી ભર તમારે હળદર એડ કરવાની છે અને ચપટી ભર સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ, આ બધી વસ્તુ તમારે એડ કરી દેવાનું અને આ મુખવાસ આપણો રેડી થઈ ગયો. આને તમે આખું વર્ષ સ્ટોર કરીને પણ રાખી શકો છો મિત્રો, કાચના એર ટાઈટ કન્ટેનરમાં તમારે રાખી દેવાનું. હવે તમારો જમવાનો સાહેબ જે પણ શેડ્યુલ હોય, બપોરે તમે જમી લો, ઘરે હોય, ઓફિસમાં હોય કે કોઈ પણ જગ્યાએ બહાર ગયા હોય, તો તમારા જોડે આ જે મુખવાસ છે, ગોટલીનો મુખવાસ છે, તમારે રાખવાનો. અને જ્યારે તમે જમી લો તેમાં 2 થી 3 ચીરી મોઢામાં મૂકવાની અને બરોબર તમારા મોઢામાં તમારે એનો રસ તમારે જમા થાય ત્યારબાદ ધીમે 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 ઉતારવાનો છે અને જે ગોટલી છે એને પણ ચાવી ચાવી ચાવીને એનું સેવન તમારે કરવાનું છે. આની અંદર પ્રોટીન, મિનરલ્સ અને પુષ્કળ પ્રમાણમાં વિટામિન જોવા મળે છે. તેમાંથી જ એક વિટામિન છે વિટામિન બી 12. જી હા મિત્રો, અત્યારે વિટામિન બી 12 ઘણા બધા લોકોને ઘર કરી ગયું છે. 4-5, એવરેજ 10માંથી 4થી 5 લોકોને મિત્રો આ વિટામિન બી 12ની ડેફિશિયન્સી એટલે કે કમી સતાવતી હોય છે. મુખ્ય લક્ષણોની વાત કરું તો અવારનવાર મોઢામાં ચાંદા પડી જવા, હાડકાં નબળા થઈ જવા, હાથ પગમાં ખાલી ચડવી, ત્યારબાદ પુષ્કળ પ્રમાણમાં હેર ફોલ થવું, ચહેરો ફીકો ફીકો થઈ જવો અને ખાસ અગત્યનું કે અત્યારે નાની ઉંમરની અંદર જ મિત્રો થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે તો બોડી થાકી જાય. આ બધા મુખ્ય લક્ષણો છે વિટામિન બી 12ના. એક બે દિવસમાં તમને ફરક નહીં જણાય, પરંતુ આ મુખવાસનું સેવન અને ખાસ કરીને ઉનાળામાં તો ભાઈ ફળોનો રાજા કહેવાય છે કેરી, અને આપણા બધા સેવન કરતા જ હોઈએ છીએ. તો બે હાથ જોડીને એક વિનંતી મિત્રો તમારા સાથે કરવા માંગુ છું, કેરી ખાધા બાદ જે ગોટલો છે એને ફેંકવાની મિસ્ટેક ના કરતા, એનામાંથી જે આ ગોટલીનો જે મુખવાસ છે એ બનાવીને તમે રેગ્યુલર તમે સેવન કરજો. એક બે મહિનામાં તમારા વિટામિન બી 12ની ડેફિશિયન્સી હશે ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને આ વિડીયો એવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને વિટામિન બી 12ની ડેફિશિયન્સી એટલે કે કમી સતાવતી હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.